છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ચલામલી ગામે અને પાવીજેતપુર તાલુકાના આંબાલક ગામે તારીખ 21/8/2024ના રોજ નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર અને છોટાઉદેપુર જિલ્લા પંચાયત આયુષ કચેરી છોટાઉદેપુરના માર્ગદર્શન હેઠળ આયુષ હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર કાશીપુરા અને સર્જવા દ્વારા આયોજિત વૃદ્ધાવસ્થા જમ્યા રોગ વિનામૂલ્યે નિદાન કેમ્પ યોજાયો, જેમાં ઉપસ્થિત જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પારુલબેન વસાવા અને ડોક્ટર પલક પટેલ અને યોગ ટ્રેનર્સ તેમજ સ્ટાફ હાજર રહ્યો. આયુર્વેદિક કેમ્પમાં ખૂબ જ મોટી સંખ્યામાં દર્દીઓનું ચેકઅપ કરી રોગનું નિદાન કરવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં યોગ કરવા માટે લોકો ભેગા થયા હતા. બ્યુરો ચીફ પ્રશાંત પરમાર, છોટાઉદેપુર.
મુઠ્ઠી વાળો.
આ દવા પૂરી થાય એટલે સંજવા આવીને લઈ જજો. બરાબર? બરાબર. પાચનમાં શું થાય છે તમને? ઝાડો કેવો થાય છે? ચિકાસ જેવો લાગે છે? ચિકાસ.
ખાવાનું.
ભૂખ.